BHAVNAGAR પોલીસ દ્વારા રથયાત્રા રૂટનું એન્ટી સપોર્ટેડ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. BHAVNAGAR શહેરમાં સૌ પ્રથમવાર એસપી હર્ષદભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રથયાત્રા રૂટ ઉપર એન્ટી સપોર્ટેડ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં dog squad, bomb squad, S O G, C division, B division police દ્વારા સંવેદનશીલ વિસ્તારોમાં જે રથયાત્રા રૂટ પર ડ્રેનેજના પોઈન્ટ હોય ત્યાં ચેક કરી તેની ઉપર માર્કિંગ કરવામાં આવ્યું હતું.
આ જે મેચિંગ થાય એ હલે તો ખબર પડી જવી જોઈએ બસ.
અત્યારે આપણે જે નિયમ પ્રમાણે
ના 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 ના, એની ઉપર ના વેચતો.
પાંચ દોડે મળો ભાઈ. હો.
આવનારી સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ BHAVNAGAR શહેર ખાતે શ્રી જગન્નાથજીની રથયાત્રા નીકળનાર છે. આ રથયાત્રા નિમિત્તે છેલ્લા વીસ દિવસથી શહેરની પોલીસની ટીમ રૂટ ઉપર સંવેદનશીલ જગ્યાઓ અને ફિક્સ પોઈન્ટનું એનાલિસિસ કરી રહી છે. આજરોજ જિલ્લાની બીડીડીએસની ટીમ સાથે રાખી કોર્પોરેશનની પણ એક ટીમ સાથે રાખવામાં આવેલી. સંવેદનશીલ રૂટ કે જ્યાંથી રથયાત્રા પસાર થાય છે તે વિસ્તારમાં આવતી તમામ મોટી કચરો મૂકવાની જે જગ્યાઓ છે તે ડ્રેનેજના પોઈન્ટ છે એ જગ્યાઓ ઉપર એએસ ચેક કરી એની ઉપર એક ચોક્કસ પ્રકારનું માર્કિંગ લગાવી દેવામાં આવેલું છે. આ કામગીરી આવનારા સમયમાં બીજા વિસ્તારમાં પણ ચાલુ રહેનાર છે. ખાસ કરી રૂટ ઉપરની કોઈ અવાવરું જગ્યા અથવા જૂના કોઈ બોર્ડ કે જેની પાછળની બાજુ સ્પેસ હોય, સીધી આંખે જોઈ ન શકાય એવી તમામ જગ્યાઓએ બીડીડીએસની ટીમ સાથે રાખી કેમેરા મારફતે ચેક કરાવવામાં આવેલી છે. આમ સમગ્ર રૂટ ઉપર એક અલગ જ અભિયાન હાથ ધરી અને આખા રૂટનું આજે એએસ ચેક કરવામાં આવનાર છે.
ડ્રેનેજના જે ઢાંકણા છે, ટ્રક ધૂળ કરવામાં છે, કારણ?
ખાસ કરી ડ્રેનેજના જે ઢાંકણા છે એ ખોલી અને એનો એએસ ચેક કરી એને સીલ કરવામાં નથી આવ્યા, પરંતુ એની ઉપર એક ચોક્કસ પ્રકારના કલરનું માર્કિંગ કરવામાં આવેલું છે. એ એટલા માટે કે એનાથી ઢાંકણું ખોલીને કોઈ પણ મુવમેન્ટ જો કરવામાં આવેલી હોય તો કોર્પોરેશનની ટીમ, પોલીસની બીડીડીએસની ટીમ તથા સ્થાનિક પોલીસની ટીમ જે આ રૂટ ઉપર સતત ફરતી હોય છે એના ધ્યાનમાં કોઈ પણ શંકાસ્પદ એક્ટિવિટી ગટરના ઢાંકણાને લઈને હોય તો તરત જ નોટિસ ઉપર આવી શકે. એ આજનો મકસદ હતો.